હેડું છું.
ટી લાવવાનો છે.
ઈ હવે તમે હવે ટી જેવા છો, રખડવામાં પાર આવતો નહીં, શું ટી લાવો?
આ લાઈટ તો પોતાય પણ પાઇપ ફિટ કરતા આવડશે?
તને આવડતું, મને તો આવડતું નહીં ભાઈ.
તો થોડી થોડી કરત ખરી. સેટિંગ તો પેલું લે એકદમનું.
જા દોડો તાર આગળ થોડું.
કોણે આવ્યું છે એમ પેલો મંગાઈ ના આવી ને ઉપાધિ કરી.
આ મંગાઈ જો નવરા છે ચાલશે.
થોડુંક પેલો પેલો લગાય બરાબર નો જો મને.
જો.
આ બધો.
ઓય લે હે ફાડી ડોશી પાય.
લે તાર શું યાર તું એ.
તને શું આવડે છે?
ફાટી ગઈ.
આ ફાટી જ તાર પાઇપ આ જો. આ જો.
તારી કે કેમ ના એક
લે હે હે કહું છું, કોદાળો લઈને આ પાઇપ ઠપકરો.
કર્યું છે તું તો જબરદસ્ત.
તું કા જોયું આમ કોદાળે પાઇપ ઠપકરે.
હવે શું કરશે કેતા?
હવે કોઈ મજૂર ભાળમાં છે ને?
મજાર.
હવે આવ્યું જ ને કોદાળી થોડી પાઇપ ફીટ જોઈ.
એક 11 પાઇપ છે 20 ફૂટની.
પણ કહેતો તો ભારો ભારો કોદાળ લઈને ઢૂંચી પડ્યા.
એમ કર કે કોઈ તાર કારીગર ને કોઈ ઓળખાણ નહીં?
ઓ મારો બેટો, પેલા કે પાઇપ ખોદા હતી ને એ તો પાઇપ કરીને આ મશીને કરીને પાઇપ ખોદાય, હવે કે કારીગર ભાળમાં નહીં.
ટ્રેક્ટર વાળો ખોદવા હતો, એ તાર નંબર આપતો પેલો ઓટાળી કોણ તો કહેતો.
આવતો જ તો પણ પૈસા ચોથી હલાલ કરવા મારે બધા.
પણ આ પાઇપ પાઈ કારણે સારું કે.
તો તમે શું કરશો?
એટલે આ આવું થાય. ફોન કર, ફોન કર તું પોતે નંબર.
ઓટાળજી ને હમણાં પાછું તો 10 રૂપિયા લે પાછો પાઇપ.
તો સમજી લે હે 10 રૂપિયા હતા છે, કેટલું 400 ફૂટ છે. લ્યા માં તો હારું જીવ અમર રહી ગયો છે, પાઇપ પઈ ગઈ. નુકસાન કરી કાળા મેચ થાય તો.
લો ઓટાળજી બોલ્યા, અમારે પાઇપ થોડીક ફિટ કરાવી છે, 400 ફૂટ જેવી છે, એટલે સમજીને કહેતો આમાં નાટાઈ ગઈ છે એ ઓટાળજી કારીગર છે. હા રોડો અમે આવા ઘરોમાં એ હારો હારો.
કેટલા કીધા?
કીધું કે 12 રૂપિયા ને 13 રૂપિયા ને 20 રૂપિયા ને જેવી પાઇપો.
એટલે કે હા ફિટ નહીં કરવાની, ખાલી ઓઇલ લગાવીને અમે ઠપકારી ખાલી કે તમારે અમારે માપ આલવાનું છે.
કીધું કે જો પાઇપ ની ગેરંટી લઉં તો 20 રૂપિયા લઉં, કે કોઈ ગેરંટી ના હોય તો 10 રૂપિયા.
ગેરંટી કોઈ લેવી નથી અમારે.
બારમાં ભરાણા છે કે ઘરે લેવા જવું પડશે કે ઘરે ગુડાઈ આવો જો.
લેવા જવું પડશે.
ઓય એ ઓટાળજી કે મને ઘરે ગુડાવા આવો એમ કે.
આપણે જરૂર છે જવું પડે, હું તો લઈને આવતો રહું તું અરે છોકરા બોકરા માટે નો છે હો.
એ હારું હારું હટાવજો બા, તમે બેહી ના જાતા ઈ.
તરત જો નહીં કાળા નહીં તું ખાલી વાર રાખે તો કૂતરા બૂતરા છોકરા માટે ના છે.
ઓલા કાં તો બાઈક હાથમાં આવી છે, તમે નહીં બાર.
તરત જો નહીં કાળા.
આ નામો આપજો પાછું.
ફૂટાઈ.
તમને ઓટાજી.
ઓ ફૂટાઈ.
બોલો ઓટાજી, કેમ ભૂલા પડ્યા?
અડે ફોન આવ્યો તો.
શાનો?
કોમનો.
કોમ તો અમે ગોતી રહ્યા, પણ કોમ નું ચો શું કોમ છે કોત ખરી તો અમે નવરા છે કલજી બે. શું કલજી?
હા, અમે તો નવરા જ છે કઈ ના.
પાલટી મોટી છે.
મોટી પાલટી છે.
ઓવે.
એટલે મોટું કોમ છે?
બહુ મોટું.
તો કેટલા મળે એવા હે?
મળવામાં તો બહુ મળશે.
આમ 500-700 નો દાડો પડાય તો આવે નહીં લે કલજી?
ઓવા તાણ.
હું આમે એટલે 200 નો પડાય તો અમે કલજી બે નવરા જ છે નહીં કલજી?
કોમ તો સારું રાખ્યું છે ને.
બૂમ પડે એવું.
નોમ તો કોક શું કોમ છે એમ.
વાડ કરવાની છે કે કોઈ પુરાણ કરવાનું છે? બોલ તો ખરી ઓટાજો કે કોમ રાખ્યું કોમ રાખ્યું એમ શી ખબર પડે?
ખોદ કોમ છે.
ખોદ કોમ રાખ્યું છે કોણ?
હા.
તેમ ખોદ કોમ એટલે?
પાઇપો આવે છે એ ફિટ કરવાની.
એ ખુદ કોમ કહેવાય?
આ પાઇપ
પાઇપ જોડવાનું કે હે એટલે પેલી લાઈન નહીં નીકળતી નર્મદાની ને બધી ન્યાયનું નીકળે ને ઈરી પાઇપ શોર્ટિંગ કરવાનું કેતો છે ને, તો એમ પછી આ ફૂટ ઉપર રાખ્યું છે કે મજૂરી?
લેવાડો તાણ.
મજૂરી.
મજૂરી હજી તો એને જઈને હવે નક્કી કરવું પડશે. વંતન તો ડાયરેક્ટ આ તો ઉથલ ફરે આ હાડ બહાર પાડી હે ને.
ખાલી ફોન આવે ને એટલે.
કલજી તું ભાવતાલ કરજે ને ફોન તો તું હોય કે પા.
તાર તો હાથ કહી દે ખાલી, તો ભાવ તો હું કરી દઉં બધો.
લે હરતો તાર જોતા હોત ખરી. કોક દાડો વટાળ્યો કોમ લઈને આવ્યો, એન જેવું લઈને આવ્યો, એન જેવું કર્યું અને કહેતો પા પડ્યું ને બીડ્યું લઈ રહી.
તો બધું લઈ લે.
હું એને 3 વાગે એટલે ટાઈમ છે, બે બે ટાઈમ ચા નું કહેજો.
કોફી મગાશે આપણે.
કોફી તું કોફી પીજે ને, એમાં તો ચા પીશે ઘણી નહીં લે કલજી.
અમે તો ચા ના લેટવા છે ઘણા.
ચાલે હવા ધડાવશે એમ ને.
ઓકો ટાયર થઈ ગયો તો એ કોમ નથી.
બહારથી આવે.
બાજુલા ગામના.
ઓળખી છે કે આમ ઘરના જ નહીં ને તો પા ઠાબન મજૂરી ક્યાંથી
તો બી આપણે આમ સોલી નાખશે.
ઓ બહી તે વધારે કહેવાય. અરે હે અફચલ કોડા જેવા છે આ તો.
પૈસા વાળા લાગતા નહીં પાલટી.
એટલે ઉતાવળ સંપર્ક શું કરો છે ઈને બાઈક નો? કેમ સીટીઓ કોણ લીધું છે?
સીટી તો બીજું તમારે પાસે સાધન નહીં.
વટાળી કે બધું ફૂલ અત્યારે તેમાં પાસે.
વટાળજી હથિયાર જેવા છે ને.
પણ કારીગર ફોન પાછું.
આ ચારનો જો છે, કલાક એક કરી દીધો અને કે હું તરત પાછો આવું. આ પાઇપ તોડીને ગયા છે, હવે શિખર રાતા આવે છે કે નહીં આવતા?
કારીગર માર આવ યાર.
કેટલા વાગ્યા છે આ?
એ હમોરી લે, આ એક વાળા છોકરા કળ કરતા નહીં શું છે? કોમરેટ લે મોય પડી.
આ સાલો પાણી તો ચીરીક પાઇપ જોડાહી લે કલજી.
પાણી નહીં લેવાનું હોય તો રાખવા દે બાકી અંદર.
લે તું આ કારીગર લઈને આવશે.
ફોન કરે વટાળજી કે પરફેક્ટ કારીગર છે ને.
વટાજી ને આખા આખા બોર ને ત્રણ ત્રણ લાઈનો આ છોકરા છે રાખજો બા. બેરમાં બેરમાં પડી.
લે એવું નહીં ઓમ કરવાનું. જો આ ચૂક્યા.
એટલે શું મજબૂત નહીં, 11 રૂપિયાની પાઇપ છે યાર.
આ જો આવતા પેલા જુઓ.
આ ફાટીને નોમ અમારું આવે
હા,
ના ના,
એટલે ચેક કરવી પડે ને.
આ શું છે?
એ તો વાંધો નહીં, એ તો અમારી
અમે ચેક કરીને પછી જ કોમ કરો.
આ તો વગાડી છોકરો, આ છોકરો લ્યા.
ભાઈ ગઈ છે બરાબર.
તમે હાથે ખોદ્યું કે મશીન જોડે ખોદાયું?
મશીનથી ખોદાય છે.
ઓકું જાય.
આ રહ્યો ને, ફોન રાખ્યો તો ખોદવા.
હવે આમાં પાઇપ છે ખેત થાય કાપવી પડશે. મોકી કરી કાપી કરવી પડશે.
ટુકડા કરે ભાઈ, ટુકડા કરે ભાઈ, ટુકડા.
અલા ટુકડા નહીં કરવાના લે, એટલે મારા ટુકડા કરવા છે બોલા છે. બીજી રીતે ગોઠવવાની છે.
આ ઓટાલજી કે કારીગર જબર છે?
બે ઓટાળજી માપ લેજો. ઓટાળજી, આવા તમે વાળો કામ તમે ઉતરી ઉતરી ઓખા ટાઈટ થઈ ગયા, તમે જ સેટ કરી શકો.
આપણે ચંગુ મંગુ પાઇપ ઉઠાવ.
હા,
હાલ પારો
આપણે ગોઠા નહીં શકે.
આમ લેવલ જોવા દો.
લેવલ જોઈ લેવા દો.
ના, કદાચ તારું લેવલ નાનું પડે.
આ બે પાઇપ છે ને આમ થઈ કો તો પેલી કણજીમ કો તો પગે કરી બે જણા થઈને વોકી કરો.
જમ
વોકમાં આવે ને
કણજીમ ગાલીને વાકી જ કરવી પડશે.
હોવે થોડી ગરમ એમ કરો, ગરમ કરીને વોકી કરો, તરત થઈ જાય વોકી.
એ વોકી ના કરાય લ્યા.
આ દેતવા હળગાવો, દેતવા હળગાવી ઢીલી પડે ને એટલે આમ વાકી થઈ જાય.
લે તમે કહેતા કે ફોન કરો હારા કારીગરને. આ જુઓ વોકી પાઇપ હોય.
એક મિનિટ ઉભા રહો. ચંગુ મંગુ પાઇપ ઉઠાવ. આપણે પેલું કરું છે.
આ વોટાળજી કરે એમ કરો કે તમે ચો
હા,
હા
વોકી જુદું કરો છો? મેન કારીગર આ છે ને ત્યાંથી પકડ આ મંત્રી લે તમે જંગુ મંગુલ
લે હાલો ચંગુ મંગુ.
વટાળજી આ કેટલા ને પાઇપ આખા રેલો આખો નાખો કરે ને કેટલી પાઇપ અમે તો જોઈન કરીને છૂટા પા.
મંગાઈ આપતા છે, એવો ઝઘડો થાય કોણી એનું આપી દે મોબાઈલ થાય ઢાળિયા કોણી કીધું છે યાર. આ માઈ નાખી મારા હોય
લે વાગ્યું.
આ તો કાકેર જેટલો વોક છે, કેટલો વોક છે. પેલા એને થોડું જીતું લાગતું હતું.
યા પોપટજી, આપણે તો વાક છે ને એટલે કણજીમ ગાલીને મયડા થોડી તાણ લેડો તાણ
હા હા, એટલે મુખ તમે આરે ઓનો વળ કરી આલો આખા તા વટાળ
ચંગુ મંગુ
આગારો લ્યો.
ના ના ભાઈ
એ બાંગલા જતા રે. લે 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 લે
લે એ આ ભાગે. લે એ લે શું કરો છો આ તમે?
લે શું કરો લે? અલે પાઇપ ના વોકી થાય લે. આ તો કે પાલી કો રબડ બીજું.
લે
તમે
આપણે હાલ
અલે આ તો
પાઇપ મેલજો.
વાકી કઈ નાખો.
પેલી પાઇપ આ મકા મેલો, તમે પાઇપ આ મકા મેલો. આ મકા દાળો પાઇપ પકડતો નાટે પાઇપ પકડો.
એટલે ચંગુ મંગુ.
આ તો લે કેટલો વોક છે.
બોલો બોલો. બોલો, તમે કારીગર છે ના તો કહેજો.
અમે કારીગર છે, અમે કેટલી ગામમાં લાઈનો નોખી ગટરની.
ના ના, ચંગુ મંગુ, કોની હારું મુહૂર્ત ને જોવરાયું.
મુહૂર્તની આપણી લાઈન, આ તો ફોરી લાઈન છે, આપણે ગટર લાઈન નહીં નોખતા.
મોટી મોટી લાઈન નાખો, વાંકા કરી કરી નાખી દેશે.
ગટરની.
તે રબરની પાઇપ નાખતા છે યાર, રબડ નહીં આવતો.
આ શું કીધું વાપરો તો કે સની લેન નોખી છે ત્યાં?
ગટરની.
આ ગટરની નહીં, પીવાન પાણીની લાઈન છે આ
તો
અલે ગટરની પોણી જાય ને ઓમાંય પોણી જાય.
સ્પેશિયલ ક્ષેત્ર પાવાની.
શું કેવું કલજી?
ઓવે.
એમાં પડી પણ જાય, મશીન થી જાય યાર.
આ તો તમારે કોઈ વોક નહીં, આખો વોક હે ઓરે મોરે આમ રાઉન્ડ મારેલો ને, અમે નહીં પેલી પાણી પીવા ના આવતી ચકલી એવી રાઉન્ડ થી લાવે આખા ગામ
ચકલી.
અત્યારે ફાવશે કે નહીં ફાવે આમ?
ફરે.
ફાવશે ફાવશે.
ફાવશે જ ખરી, પણ આ વોક છોડી મેલો હળો.
વાક શું પેલો આગળથી નાખના.
લે આ પેલા એક વાળા મંગાઈ આવશી નાટાઈ કોઈ કોક કો લે આવે.
એમ કરો, વોક બાકી મેલો બુજ્યો અને પેલે ડાયરેક્ટ લગાઈ ગયો.
હા.
હા, એટલે એવું આવું કરાય લે, આવા પાણી ક્યાં યાર.
ઉભા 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 ઉભા, તમે એમ કરો એમ કરો. લાવજો લે ભાઈ, આ લાવજો, પકડજો નાઠાઈ.
આ સીતુ આ શું કરશો?
પણ બારો બોય ઓળ કરું. આગા તો નાઠાઈ, તમે આગા તો હું આ ભોડું થોડું કોક નહીં, પેલું ભોડું સીધું કરું.
ઈ તે એ આ તો યાર વાત કરી અમે ચોય છે લે ઓટાળી તમે વાત કરજો.
આ ચો આવું કામ ચો રાખ્યું તું
લે આ ઓટાળજી કહેતા હતા.
માણસો હારા હી. માણસો હારા, હમણાં ચા મેલશે, જુઓ. ચા મગાવો.
ચા તો મેલે, પણ તમે એક મિનિટ પાઇપ તો લાઈન ચાલુ કરો.
આ વોકવાલ બાકી મેલો છેલ્લે લે આગળ હજો.
આગળ.
આગળ આવડો.
લે નાઠાઈ, મને તો કોઈ ખબર નહીં પડતી હોય.
આરી પકડો ભાઈ.
હા, સીતારામમાં આવશે.
એટલે કારીગર
માપ લીધું ખરી કોવાની?
ચંગુ મંગુ, ઉઠાવો પાઇપ.
કલજી પેલી બાજુ જા.
ઉભો રે, આવે છે કે નહીં આવતો મને જોવા દે એકદમ.
આપણે માપ લીધું એટલે પટી ગયું.
લે આ વોક પડે હજી લે.
થોડું થોડું સેટ નહીં થતું.
એરી વોક નહીં પડતું, તમે વાકાશો. બોલો, પકડો આ. આ ના જો સીતાત્મો.
હા, આઈ ગયો કે યાર, તમે
હા,
લે ઓટાળજી આમ તો વાત હાચી.
કઈ માથો છો.
લાવ મંગુ.
આમી ભયા આમી ખાલી ઓટાજી અરે કોમે જ જશે.
અમે તો ખાલી હમણાં.
તો ઓટાળજી બોલો, શું કરશો?
એટલે બાજુ ગામમાં ઓટાજી 1200 ફૂટ લાઈન નો છે એકલાની.
વડા પણ પૂછવાનું ખાલી.
હજી યાદ કરે ઓડો ભાઈ.
ચા પીવા રોજ બોલાવે ફોન કરી કરી.
લે આ બધે લીકેજ છે એટલે જ આવો યાદ કરે બધાય.
આ તો તમે ચા પાવો ને તો બે,
લીકેજ પાઇપ નાખી દે રે.
તો લીકેજ જ નાખે ને.
ઓ મંગુ.
એટલે હા, આવું ભાઈ ના ખાય ભાઈ, મારે હાટો તમે લીકેજ ના દઉં જાય, છોટો પાણી તો મુજું હોય.
જો લીકેજ ના નોખાવી તો એક રકબી ચા પાવો ને તો બે પાઇપ મફત નો ચાલે.
એ તો ચા તો ત્રણ ટકા બી પાવે છે પાઇપ માં જે ના મોડ થાય પાણી માં ખાવેલું.
ચા પી પીને આ ઓટાજી ના હોઠ તો જુઓ કેટલા લબડી વાળા.
હા, આ તમે આ બધું જો, હું પેલા રેત કાઢું.
લે તમે પાઇપ નાખો, હું રેત કાઢું. મને આપણે ઓછું ફાવે, પહેલી વાર આવ્યો હું.
હા, તો એમ કરો.
ઓટાજી મજૂરી કોઈ પડતા નહીં, ભારે ભારે કોમ પડાવે.
મંગુ આમાં.
એટલે ઓટાજી આવજો આવજો.
લે ફસાઈ ગયા, ફસાઈ ગયા તું છે ને.
અલે હા, કયો
પેલું કરો
ધૂળ ખાઈ જાય કે કેટલી બધી આર્યો. આ તો આટલું હોકરું છે, આટલું હોકરું છે, ફસાઈ રે ફોડું.
કેમ દાટી તો તે તો પાવડો કહેતા તો લઈ આલે.
પાવડો
પાવડાથી કાઢવાની, પાવડાથી.
હા, તાર પોડેથી નહીં કાઢવાની.
પાવડો કોઈ હાથ પહેરતો નહીં ને, હાથે પહેરતો નહીં.
લ્યા
મંગો તું ચેક કર, કયો નહીં પ્યા તો કે.
એટલે આવા મજૂર મફત તમે જતા રહો છો લ્યા ભાઈ, કે તમે કરશો આર્યું?
ના ના, અમે પટાઈ દે, પટાઈ દે.
આવી ફૂટે
શું પટે દે? 1.5 કલાક થી માથા પટે દે પાઇપ મશીન હજુ.
પટાઈ દે, પટાઈ.
આ વટારજી હમણાં આવશે. તારી કોમ નહીં થાય આપણાથી. અને ફૂટે 35 રૂપિયા કો
50 કે
તો ઈ જે થાય ને કો. તમે ચમ ઢીલા ઢીલા વાકા ટાઈડ આમ રેહાળે ગયેલા કોઈને રેહાળે ગયેલા તો
એટલે ઉભા રહો, 35 રૂપિયા ના પોહાય. આ તો વોક ઘણા છે, આમાં તો 5% કમિશન લેવું પડશે.
રેહાડો તો વાત કરો કરતાની.
વાત કરો,
તરત ચંગુ.
આમાં તો વોક ઘણા છે એટલે
શું અમારા ઓક્સી કોઈ
ના ના, લાઈનમાં વોક ઘણા છે ને અમે લાઈન પૂરી કરશે ને તોય વોક અમારા આવશે.
આવશે.
તો હજુ કરશે.
તમને પોહાય તો એક વાત કી કલજી.
કલજીજી બોલજો.
પોસમાં ભાગે અમારે જે વાવો ને એમાં પોસમાં ભાગ આલ દેવો પડે.
એમ નહીં વાત આ શું કી 5% કમિશન થાય, લાઈન નોસી આલા ખરા,
હા,
એમાં
પણ 5% કમિશન થાય. તમે ગમે એને પોણી આલો તો પોસમાં ભાગે ભાગ અમને આલો.
આ વળી કેવું કમિશન હોય એવું? આ તો ડાયલોગ પુષ્પા જેવો મારે છે.
આ તો
આ બિઝનેસ ચાલે છે, આ તો ઘરની લાઈન છે અમારે.
આ 5% કમિશન તો લેવું પડે ને.
આખી લાઈન કમ્પ્લીટ કરી આલો, એક રૂપિયો નહીં લેતો.
લે દે ભાઈ, 5% કમિશન આલ.
5% કમિશન ના હોય તમારે નોકરી ને 15 રૂપિયા આલો પાલક છે
પૈસા, કોઈ એક રૂપિયો નહીં લ્યો. તમારે ખાલી 5% પોસમાં ભાગે આલજો ને નીકળું.
પોસમાં ભાગે આલ દેજો ને ખાલી.
તો શું આલા પાછા માગે થોડી જો પાછા માગે અમારે આલો કે આલા ચોથી બધું ગુતલા તું
આ જે પાકે એમાં પોસમાં ભાગે આલ દેવાનું.
પણ પોસમાં ભાગે એમાં ત્રણ ભાગ નહીં પડવાના.
હા,
લે નહીં નખાય તમે હિન્દા કર દો હતી તાળિયા પડી વાત હા લે નખો આયા બસ સીટુ લઈ ફરતા આડે થી.
હવે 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 ઘણું મગજ ખરાબ ના કરો ને, હવે નીકળો તમે જાજુ.
આ લાઈન કોઈની નોશી કરે.
લે લાવજો લાવજો
હા લો
લે હડો હડો.
લાવજો.
આ તો તમે ઘરના લાગે ને
લે હેડો ને કપડા
ઓફર આલી ના કમી
મારા ઓલે કેવું આરા કમિશન લીધી.
કમિશન.
3% કમિશન છે, વાત ના કરે. પણ વટારજી શરમ મેં પોસમાં ટકે કીધું.
તમે પુષ્પા પિક્ચર જોઈ કુદાડો?
અલગ જોઈને.
તારા ડાયલોગ મારે છે.
ઓવે
થાક્યો ખોર્યો નહીં. પોણી વાળા છે ને, આ તું બુઈ નાખી હેડ દે. આ બુઈ નાખ સરખો હિસાબ.
મંગે આ એટલે ડફોડો કઈ ના કસો
લે ઓય
લક્ષ બુરે યાર.
લે ચો બુરે હે, પોણે બોય આવશે ભાઈ કાઢતી.
અલ્યા અલ્યા, પણ તાર તમે શું કરો છો? ચાર ના લેન નાખી, આ અમારે પાણી વળે હવે.
આ પેલા શું કહે છે ખબર છે કે અમે લેન્ડ કરી આલે પણ 5% અમને કમિશન આલવાનું તમારે જે પાકે આવે પાકે એમાં.
અલ્યા, શું પકડ્યા જાત ભાતના? એક આ વળી ગયેલો ને એક ઉકળી ગયેલો ને આ એક આ ઓટાળ્યો ને.
અલ્યા ઓટો કે યાર લાઈન કરત છે કમ્પ્લીટ પ્લમ્બર છે એમ કીધી.
અલ્યા, આ તો ચેવું પાઇપ નાખે? અરે પેલી ચકલી એની.
અલ્યા તારે એટલે કે આ પાઇપ હતા પેલા ઘંટીને ગાલી મારા હોય તો.
આરો કેતો હતો ને આ તો પેલા નહીં, પેલા ફોડોજી એને દાંત વાળ્યો તાણે
ઓય ઓય એવું છે એમ? તો આ તો એમ કે હોટાજી 1000 ફૂટ લાઈન નો છે અમે.
શું ધૂળ નાખી કે આ તો પલંબર કીધું.
હા,
આ તો શું વાત કરે? અરે ડિસેમ્બર, આ નવેમ્બર અને પેલો હાલથી ફેલ, કોઈ ગણતરી નહીં રહ્યો.
પછી સપ્ટેમ્બર હશે.
સપ્ટેમ્બર મહિને
એવું છે એમ?
બારે માસ્યો છે, બારે માસ્યો કોઈ કેવો હવે?
કોઈ ગણાતો જ નહીં.
ઓ મંગાજી,
મારા કઈ ના કે છે કે દોઢું પડે દોઢું પડે દોઢું પડે, કઈ ના આ એમ કરે.
એ મંગાજી,
અને શું કરતા હતા?
પેલા ઘણજી પાઇપ કાઢીને વાળે આમ વાળે.
પાઇપ પેલી ગંજી.
જોડો આ ચો કોઈ પેલી બોલ્ટ વાળી હતી કે કોઈ રબર ની હતી?
હા, એટલે ભાઈ નાખો કઈ ના બોલ્યા તમે.
એટલે મંગાજી કેટલો વળોંક છે, તાકત ખરી.
એટલે વળંગ તો હોય પણ પાઇપ તો જેમ આવતી એમ આવે. કારીગર હોય તો એ ગમે તે કરી વાળે.
તમે હોય આ શું કેમ પેટ ઉપર પાતું મારો છો?
પાટું મારવાની શું વાત છે? આ મારા પોણે વાળા છે ના હોય ના અમથો ના શું હડમાલપ કરી મેલ્યો છે.
12 મહિને કોક ધંધો મળ્યો તો અને પેટ ઉપર પાતું મારો હો.
એટલે પણ ચાના તો એ બુરો છે એમ પૂછું.
બુરુ બુરસક બે દાડા જ થતા. આમાં તો
એ કશી કરી દે, કડીક પાઇપ હોય છે, કડીક પડે છે કે ઓ કો પાડે કોઈ સીધું પડે છે. અને એમાં પાછું 5% કમિશન માગે હતો કે જે પાકે કોના પાકે અમને આલવું પડશે.
હા ભાઈ, હા ભાઈ, કમિશન.
પૈસા આલવા
હા ભાઈ.
તો કોઈ 50-60 એકર ખાતેદાર હોય તો આ તો
પૈસા આલવા પોચ ના કે.
કેટલું લઈ જાય હતો.
હોય તો મજા જ જતો હતો.
હા,
તારે
હવે તો લેન્ડ ફિટ કરી એમ
કરી છે.
હે
આ ચકલી લાઈન નાખી.
100 વીઘા કરી છે, 1000 વીઘા, 1000 ફૂટ કરી છે મોડાજીને.
હે વડાજી ને ભાગ આવતા જ વડાજી.
શું હાલે?
ઓને ભાગ ઘણો આલે છે.
પોણી ક્ષેત્રમાં આવતું નહીં
આ કહીએ કે લીકેજ થાય સોફ્ટવેર.
પણ કચરા છે કે પોણી ક્ષેત્રમાં આવતું જ નહીં.
મેં તમને શું કીધું કે લીકેજ થઈ.
આ વાયને ફિટ કર્યું ને જેટલા વખત પોણી વળે ને એટલા વખત વાયને હરાબ બોલતા હોય રહ્યા.
હા,
એટલે મંગાજી તમને વાપરા ફેરતી હોય છે, અમારા ઓટાળજીના વખાણ કરતા છી.
શું ધૂળ વખાણ કરે એને કોક દાડો અચાનક ન્યારો ખરા ખબર પડે. કેટલા વધારે જમતા છે? 75 વધારે જમે. કેટલું ક્ષેત્રમાં પોણી ક્યારે ક્યારે આવે?
હા,
કશું નહીં.
કલાકે શોર્ટ પાણી ના આવે.
આવું હોય ને કોમ છે આ વટાજી. અરે આવો ને આ મજૂર પકડી લાવી.
દાતા ને હાથ ઉઠાવજે પેલા ફોડાની. હા,
આ એક આ વળી ગયેલો ને સુકાઈ ગયેલો.
અલ્યા પેલે લાઈનમાં પોડું કાઢી ઊંધો થઈ જાય બોલારે. આ પોડું પહેલે આમાં
જવાની તો અરે વાડી તો ફિટ કરી છે કોણો.
એમાં માપ લઉં છું કે રેત કાઢો એટલે માથે કાઢી રેત કાઢવા જાય
પાઇપ પોતરી હતી અને 75 હોતા બોલો ઈ ચમચમ હોતા કર્યા છે.
તો એની સીધે અહીં પાઇપ આખી નાખી.
ના લ્યા, તમાર કોડ ઓખું ઢાઈડ પડ્યું તું તો કેટલી કાપી હતી કાલું તું કાપતો તો?
ઠોચી ઠોચીને એટલે
હવે કાપી કાપી રોકવું હતું તો પછી વધારે તો કરવા પડે ને.
બધી પાઇપો કાપી નાખી, ડબલ કરી
હા, ડબલ. હા, તો કાપી કાપી
પોતરી ની 70 કરી
તો પોસ વધારે સમજ્યા.
ઈ વળી લાયા છે નકલી ચક્કુ, ઉંદેડા કાટી ગયા છે.
ચોક ખોટ બોટ અડી ગયો હોય.
પેલો ઠોકીને ગીરાઈ ગયું.
પાઇપ ચીરાઈ આમાં ચીરાઈ ગઈ એવું જ છેલ્લું છે. હવે તમારે શું કરવાનું છે? ભૂરવાનું છે કે
તમારે 5% ભાગ આલવો છે.
પોહાય તો બોલો.
એટલે ભાઈ ઓન થાય હવે. એ
5% ભાગ નહીં આલો, 15 રૂપિયા પાઇપ લે મંગાઈ આલો ફિટ કરવાના પૂછા છે.
એટલે હું તો કુ મફતે ના કરાવતા.
ઓય
લ્યો હેડો તો આપણે હેડો
હવે આપણે
ઓય ભાઈ, ઓથે
હેડો દોડો.
કોઈ વેલ્યુ જ નહીં.
ના કે તમારે કેટલી પાઇપો છે રે?
ને ઓથે નીકળજો નીકળજો.
લ્યો
19 છે ને, તો
હા,
અને આ
19 ડબલ કરી નાખવાની.
39 વાળા થાય રે. ઓય
વટારજી અડધો દાડો બગાડે એના પૈસા જ લ્યો.
પૈસા લો.
હા, એ પૈસા તો લાવ માર મજૂરી.
લે ભાઈ, જાત ને હમણાં ઝાપટા છો, આખો દાડી ખરાબ કર્યો.
સીધા ભાડું ઘરે ચિયા મુઠે જાહો, કર્મ ચિયા મુઠે પીઆઈશો. હે લ્યા, તાર
ઓય લે,
હા
બહુ તો તાર ઘેરથી જ નહીં હાર. અડધો દાડો બગાડ્યો હે અને પૈસા લેવરાવા અડધા દાડાના, અને હું ઘરે ડોશી નહીં હારી, અને આમ આ એ ખાવાનું નહીં ભાડે કે હું એ નહીં ભાડો, અમે બે બારી ઊંચા છે.
એટલે એટલે મારો સંબંધ છે એટલે મારે કોઈ ના કહેવાય.
આઈ બનશે. શું કેવું કરી આપણે બે?
આ તમે તારી રીતે માજી લો.
ઓ તારે જો સંબંધ કાઢ્યો,
તો ચમ કોમ ના આલ્યું તો?
સંબંધ છે
સંબંધો તો કોમ આલો જ ને.
એ ચંગુ મંગુ ને રાખતી એવું કીધું
સંગો તો લઈ આલો હડો.
એ તમારો સંબંધ છે, તમે તારી રીતે માજી લો. હાલ દે, મારી શરમ પાછી તો
એટલે માજી લીધો ને પોપટજી.
એ લે હડો ભાઈ, જે સમજીને આલુ આલજો, અડધા દાડા મજૂરી હડજો.
તમે કરી દે શું મોય મજૂરી આલો તમારે?
ઓડું અમરી ભાજી રહ્યા હતો, રેત નથી કાઢી.
અમે કીધું કે બોડા ઘાલજો,
તમે જોરા કરે અમારે ખરાબ છે, ભાજી નાખશે હમણે વટાડી ઉઠી.
પાઇપુ તમને ફિટ કરવા લાયા તો બોડા ઘાલવા નતા લાયા હોય.
એટલે તમારે નહીં હાલવાની એમ ને કલજી ઉપાડ લેખ પાય દેશી માથે, બીજું શું કહીશું?
ના
એટલે હેડો સાલ છે નહીં જોતા પૈસા આલજો.
હમણે પાઇપ કે ફાયદા એટલે ઘણા મારશે તો તારા પ્રેમથી સારી વાત છે. આ તો બોટાડજી શરમ કોઈ કહેતા નહીં એમ તમે કશું કરી નહીં, હમ ખરાબ ભાઈ જાય ફેડો.
ઓયની ઓમાં છે માટી કાઢી.
હોમો બોડું બોય ઘાલ્યું તને એમ પૂછું.
એટલે મજૂરી છે ને માગે રે
માંગે શીખ મજૂરી કરે, હું કોડું પહેરાય એવું નહીં.
તો ઊંધા લબરો બે જણા.
અરે પૂરું જો કાવ આવે પણ પાઇપ ફિટ કરવાની છે.
લ્યો હેડો હેડો આપણે હેડો.
આ કોક દાડો વટારજીને ફોન કરો, મજૂર સારું ખબર પડે.
ઓવે એ હારું
એ હારું હારું જો તમે કરો
આપડા કેવા તૈણે એક જેવા ભેગા થઈને આયા છે. હોમો તમારે તો ના કરાવી સારું કર્યું છે.
ના લે પૈસા.
કોઈ દાડો ના લે આવી આવી
આ કે ભાઈ નતા કે ઘરે.
આવ
સંબંધ રાખતા નહીં.
એટલે સંબંધી તો હારા છે ને, ના લે તમને.
એ કોમ આવું રાખતા નહીં.
તમારું મોઢું જોઈને ના આલ્યા.
એટલે પણ તમે ચંગુ મંગુ સો દેવા એટલે ના દાલે.
તમારો સંબંધ ને કભી પોઠા મેલા ના છો, એ કે પાઇપ ના રાખે, બધી ઉઠે જાય.
હવે પાપડ રાતો રાત પાઇપ લાવી દો.